નમસ્કાર મિત્રો, અંકિતા બાળપણથી આંધળી હતી અને ફેમિલી સાથે અમેરિકામાં રહેતી હતી. એક દિવસ ઇન્ડિયામાંથી સંબંધ આવ્યો તો બાપે ઘણું બધું દહેજ આપીને તેના લગ્ન કરી દીધા. તેઓ દર મહિને અંકિતાને પૈસા પણ મોકલતા, જે તેનો પતિ અને સાસુ છીનવી લેતા અને કહેતા કે જો કોઈને કહ્યું તો તને મારી નાખીશું. તે આંધળી બિચારી બધા માટે ખાવાનું બનાવતી. તેના બંને હાથ બળી ગયા હતા. એક દિવસ નણંદના બાળકો તેને લાકડીથી મારી રહ્યા હતા અને બાકીના જોઈને હસી રહ્યા હતા. પરંતુ અચાનક દરવાજો ખખડ્યો તો બધાના હોશ ઉડી ગયા, કારણ કે અંકિતાને તેની નાની બહેન હાથથી પકડીને ડ્રોઈંગ રૂમમાં લાવી હતી. ગોરા સફેદ રંગની સુંદર ઘાટની માલિક અંકિતામાં એમ તો કોઈ કમી નહોતી, સિવાય એના કે તે આંધળી હતી અને તે જોઈ નહોતી શકતી. ઘણા સંબંધવાળા તેને જોવા આવતા અને જોઈને જ જતા રહેતા હતા. તેના પપ્પા અમેરિકામાં એક સ્ટોરમાં નોકરી કરતા હતા. તે તેમની પત્ની અને બાળકોને પણ ત્યાં લઈ ગયા હતા, પરંતુ ત્યાં તેમનું ગુજરાન મુશ્કેલીથી ચાલી રહ્યું હતું. થોડું ઘણું શિક્ષણ પણ અંકિતાને અપાયું હતું. ત્યાંના ખર્ચના લીધે તેમણે અંકિતાને બદલે અન્ય બાળકોને શિક્ષણ આપવા ઉપર વધુ ધ્યાન આપ્યું હતું. પરંતુ જેવી જ અંકિતા મોટી થઈ તો તેમને તેના લગ્નની ચિંતા થવા લાગી હતી. તેના પપ્પાની ઈચ્છા હતી કે તેના લગ્ન ઇન્ડિયામાં થઈ જાય, પરંતુ ઇન્ડિયા જવું ખૂબ જ મુશ્કેલ હતું અને અહીંયા કોઈ પણ આંધળી અંકિતા સાથે લગ્ન કરવા માટે તૈયાર નહોતું. તેથી તેઓએ ઇન્ડિયા ફોન કરીને અંકિતાના સંબંધ માટે કહ્યું હતું. અંકિતાના દૂરની માસીએ તેમને એક સંબંધ જોવા માટે પણ કહ્યું કે વિડીયો કોલ પર અમે તમને છોકરો બતાવશો અને તમે અંકિતાને પણ છોકરાની માને બતાવી દેજો. ડ્રોઈંગ રૂમમાં અંકિતાને તેની બહેન બેસાડી અને પોતે પાછળ હટી ગઈ. વિડીયો કોલ ઉપર તેની માએ અંકિતાને બતાવી હતી. છોકરો અને તેની મા ઇન્ડિયામાં અંકિતાની દૂરની માસીના ઘરમાં જ બેઠા હતા. જોતાં જ અંકિતા તેમને પસંદ આવી ગઈ અને સંબંધ નક્કી કરી દેવામાં આવ્યો. સમગ્ર વાતચીત ફોન ઉપર જ નક્કી કરી દીધી હતી. એમ તો છોકરાવાળાને કાંઈ જ વાંધો નહોતો, પરંતુ તેમનું કહેવું હતું કે તેઓ એ શરતે અંકિતા સાથે લગ્ન કરશે કે તેમને દર મહિને આર્થિક રીતે કંઈક ને કંઈક આપવામાં આવે. અંકિતાના પપ્પા આ વાત માટે પણ તૈયાર થઈ ગયા હતા. તેઓ કહેવા લાગ્યા કે પોતાની પુત્રીને દર મહિને કંઈક ને કંઈક ખર્ચ મોકલતા રહેશે. ત્યાર પછી અંકિતાના લગ્ન મહેશ સાથે નક્કી કરી દેવામાં આવ્યા, જે ઇન્ડિયાના ભારતના અમદાવાદ શહેરમાં હતા. અંકિતાના પપ્પાએ પોતાના મિત્ર સાથે અંકિતાને ઇન્ડિયા મોકલી દીધી, જે પોતાના પરિવારને મળવા ઇન્ડિયા જઈ રહ્યા હતા.
અંકિતાના પપ્પાએ દહેજ માટે સારી એવી રકમ મોકલી હતી. અંકિતાને લેવા માટે તેની માસી આવી હતી અને તેને પોતાના ઘરે લઈ ગઈ. ઇન્ડિયામાં તેના લગ્ન મહેશ સાથે કરાવી દેવામાં આવ્યા. લગ્ન પછી જ્યારે તે વિદાય લઈને મહેશની સાથે તેના ઘરે ગઈ તો મહેશની મા તેની પાસે આવીને બેસી ગઈ અને કહેવા લાગી કે તારા પપ્પાએ દહેજ માટે પૈસાની વાત કરી હતી, હવે જો ને તારા રૂમમાં તો કંઈ પણ એવું નથી, ફક્ત મહેશનું જૂનું ફર્નિચર છે. અરે દુલ્હનના રૂમમાં આવી વસ્તુઓ શું સારી લાગે? ચલ, તું જોઈ નથી શકતી, પરંતુ દુનિયા તો જોશે ને કે આખરે અમેરિકાથી આવેલી છોકરી દહેજમાં લાવી શું છે? અંકિતાએ પોતાની બેગમાંથી તે બધા પૈસા કાઢીને પોતાના સાસુને પકડાવી દીધા, જે તેના પપ્પાએ દહેજ માટે આપ્યા હતા. એટલી બધી નોટો જોઈને અંકિતાના સાસુના હોશ ઉડી ગયા. તે ખૂબ જ ખુશ થયા અને કહેવા લાગ્યા, આજે તું આ જ રૂમમાં ગુજારો કરી લે, પરંતુ ટૂંક સમયમાં જ હું તમારા માટે સારું ફર્નિચર મંગાવી લઈશ. જે પણ તમારા રૂમને જોશે તે જોતું જ રહી જશે. અંકિતાએ કંઈ પણ ના કહ્યું. તે ચૂપચાપ પોતાના પલંગ ઉપર બેસી ગઈ, જ્યાં તેને તેના સાસુએ બેસાડી હતી. ત્યાર પછી તેના સાસુ રૂમમાંથી બહાર નીકળી ગયા હતા. થોડી વાર પછી ફરી દરવાજો ખુલ્યો અને મહેશ અંદર આવ્યો હતો. છોકરી ખૂબ જ સુંદર અને માસૂમ હતી. મહેશ શ્યામ રંગનો હતો, તેથી આટલી ગોરી રૂપાળી અને સુંદર પત્નીને જોઈને થોડી વાર તો તે આશ્ચર્યથી તેની સામે જોતો રહ્યો. પછી તેનો રૂપાળો હાથ પોતાના હાથમાં લીધો અને મનમાં વિચારવા લાગ્યો કે જો તે આંધળી ના હોત ને તો તે તેને જોઈને આ રીતે હસતી ના હોત, બલકે આ સંબંધની જ ના પાડી દેતી. કારણ કે મહેશ જરાય દેખાવડો નહોતો, રંગ કાળો હતો અને આગળના બે દાંત પણ વાત કરતી વખતે બહાર દેખાતા હતા. આંખો પણ નાની હતી, ઊંચાઈ પણ ઠીક હતી. અંકિતા નહોતી જાણતી કે તેનો પતિ કેવો છે. તેના જીવનમાં તો એમ પણ અંધારું હતું, તેથી તેને શું ફરક પડે સામેનો વ્યક્તિ કેવો છે કે કેવો નહીં. એ તો પોતાના મનની આંખોથી જોતી હતી, જે ફક્ત વ્યક્તિના પાત્રને જ પરખી શકતું હતું, તેના સ્વભાવને જ તેને પ્રેમ કરી શકતું હતું. મહેશે તેને એક બગસરાની વીંટી પહેરાવીને એવું કહ્યું કે આ સોનાની વીંટી છે અને તેનો નંગ ડાયમંડનો છે. અંકિતા હસવા લાગી. પછી તેણે ગળામાં એક ચેન લોકેટ પણ બગસરાનું પહેરાવ્યું અને કહ્યું કે આ સોનાનું છે. તે એવું બતાવવા માંગતો હતો કે તેનો પરિવાર ઘણો અમીર છે અને સારો એવો સમૃદ્ધ છે, પરંતુ વાસ્તવમાં એવું કાંઈ જ નહોતું. મહેશ એક રખડેલ છોકરો હતો અને તેની સાથે કોઈ સંબંધ કરવા તૈયાર નહોતું. એક તો તેનો કાળો રંગ અને ઉપરથી રખડેલ, આખો દિવસ રસ્તા ઉપર રખડતા છોકરાઓ સાથે ફરતો રહેતો, સિગરેટ પીતો અને સાંજે ઘરે પાછો આવતો હતો. જ્યારે તેની માએ પોતાના એકના એક પુત્રનો સંબંધ જોવાનું શરૂ કર્યું તો લોકોએ ઘણી બધી વાતો સંભળાવી હતી.
કે આ નકામા છોકરાને અમારી પુત્રી શું કામ આપીએ? શકલ તો સારી નથી, લખણ પણ સારા નથી. સાથે મહેશની માં મમતાજી સ્વભાવે ખૂબ જ તેજ હતા ને સૌથી મોટી વાત એ હતી કે બંને મા દીકરો ખૂબ જ લાલચુ હતા. મમતાજીની એક જ પુત્રી હતી જે પરિણીત હતી, પરંતુ ગામમાં રહેતી હતી. તે એક વર્ષ પછી જ મા પાસે રહેવા આવી ગઈ હતી. અંકિતાને વહુ તરીકે મેળવીને તો મમતાજીની જાણે બધી જ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ હોય એવું લાગતું હતું. છોકરી અમેરિકામાંથી આવી હતી. સાથે તેના પપ્પાએ કહ્યું હતું કે દર મહિને અંકિતાનો ખર્ચો તેઓ આપશે, તો તેમને બીજું શું જોઈતું હતું? ડોલરમાં પૈસા આવવા લાગ્યા હતા. લગ્નની રાત પણ વીતી ગઈ હતી. સવાર સવારમાં મહેશ નાહી ધોઈને પોતાના રૂમમાંથી બહાર આવી ગયો તો તેની મા નાસ્તો બનાવી રહી હતી અને મહેશને જોઈને કહેવા લાગી કે છોકરીના બાપે ઘણા બધા પૈસા આપ્યા છે. આ સાંભળીને મહેશનો ચહેરો પણ ચમકી ગયો. તેની મા કહેવા લાગી કે જો છોકરી ક્યાં કંઈ જોઈ શકે છે કે આપણે નવું ફર્નિચર કેવું લીધું છે કે કેવું નહીં. આપણે એવું કરીશું કે આ પલંગને આગળ પાછળ સેટ કરી દઈશું અને કહીશું કે આ નવો પલંગ છે અને તારું ફર્નિચર ખૂબ જ આલીશાન અને મોંઘું આવ્યું છે. ઘરમાં ઉપયોગમાં લેવાતી નાની મોટી તમામ વસ્તુઓ છે. કહી દઈશું કે આપણે બધા પૈસાનું દહેજ ખરીદી લીધું છે અને આ પૈસા હું મારા બેંક એકાઉન્ટમાં રાખીશ. માની વાતો સાંભળીને મહેશ આશ્ચર્યચકિત થઈ ગયો અને કહેવા લાગ્યો, કેમ માં, બધા પૈસા તું કેમ રાખીશ? આ કેવી વાત થઈ? લગ્ન મેં એક આંધળી છોકરી સાથે કર્યા છે, આખા જીવનની કુરબાની મેં આપી છે અને પૈસા તું તારા એકાઉન્ટમાં રાખીશ? જો માં, આ બધું નહીં ચાલે, પૈસા અડધા અડધા થશે. માએ જ્યારે પોતાના પુત્રની વાત સાંભળી તો કહેવા લાગી, ઘર તારે ચલાવવાનું છે કે મારે? તું તો બધા પૈસા પોતાના મિત્રો પાછળ ઉડાડી દઈશ, કોઈ જરૂર નથી પૈસા બગાડવાની. મહેશ જ્યારે આ સાંભળ્યું તો કહેવા લાગ્યો, ઠીક છે, તો પછી મને ફરિયાદ ના કરતી, કારણ કે હું પણ આ આંધળીને કોઈ છૂટ નહીં આપું. પરંતુ તેની માને ક્યાં પરવા હતી? કહેવા લાગી, તું જાણે છે ને અને તારી પત્ની જાણે, પરંતુ જો હું પૈસા તારા હાથમાં તો નહીં જ આપું. એ જ દિવસે માએ બેંકમાં જઈને બધા પૈસા પોતાના એકાઉન્ટમાં જમા કરાવી દીધા. માત્ર 7,000 રૂપિયા મહેશને આપ્યા હતા. મહેશે પહેલાં તેની મા સામે ગુસ્સાથી જોયું, પછી તેણે પૈસા પકડી લીધા અને ખિસ્સામાં નાખી દીધા. મમતાજી કહેવા લાગ્યા, આનાથી વધારે ઉમ્મીદ મારી પાસે હવે ન રાખતો. પછી તેમણે પોતાની વહુને કહ્યું કે એક દિવસ તું મારા રૂમમાં સૂઈ જા, જેથી તારા રૂમમાં સારું એવું ફર્નિચર લાવીને રાખી શકાય.
હું તો ગઈકાલે જ જઈને ફર્નિચર પસંદ પણ કરીને આવી છું અને ઘરનો તમામ સામાન પણ લઈને આવી છું. જે તારા પપ્પાએ પૈસા આપ્યા હતા તે પૂરેપૂરા પૈસા વપરાઈ ગયા, પરંતુ મારા પૈસા પણ સાથે વપરાઈ ગયા. મેં વિચાર્યું કે તારા માટે પણ કોઈ વસ્તુ જૂની ના હોય. તારા પપ્પાએ તો વધારે પૈસા પણ નહોતા આપ્યા. જોકે લગભગ 5 લાખ જેટલી રકમ હતી જે અંકિતાના પપ્પાએ દહેજ તરીકે આપી હતી. સાસુએ તે તમામ પોતાના એકાઉન્ટમાં નખાવી દીધી હતી. 5-6 કલાક અંકિતાએ પોતાના સાસુના રૂમમાં વિતાવ્યા અને સાસુએ મોહલ્લાના નવરા છોકરાઓને બોલાવીને પૈસા આપીને એ જ પલંગ એક જગ્યાએથી ઉપાડીને બીજી જગ્યાએ મુકાવી દીધો. કબાટની જગ્યા પણ બદલાવી નાખી, જેથી ફર્નિચર નવું હોય તેવું લાગે. અને પછી અંકિતાને કહ્યું કે તારો રૂમ સેટ થઈ ગયો છે અને તેને લઈ જઈને પલંગ ઉપર બેસાડી દીધી. અંકિતા પોતાના જ રૂમમાં પગલાં ગણી ગણીને ચાલવા લાગી હતી, જેથી તે અંદાજો લગાવી શકે કે કેટલા પગલાંએ તેનો કબાટ આવે છે, કેટલા પગલાંએ ડ્રેસિંગ ટેબલ આવે છે ને કેટલા પગલાં ભરવાથી તે દરવાજા સુધી પહોંચી શકે છે. આ બધો અંદાજો તેણે એક જ દિવસમાં લગાવી લીધો હતો. પછી રૂમ ખોલીને પોતાના પગલાં ગણીને પોતાના સાસુને પૂછી પૂછીને તે રસોડા સુધી પણ ગઈ હતી. તેના સાસુએ કહ્યું કે શું તને કંઈ રાંધતા પણ આવડે છે? તો તે કહેવા લાગી, જી હા, બસ તમે મને મીઠું મરચું અને મસાલા એક પ્લેટમાં નાખી આપો અને શાકભાજી મને આપી દો, હું બધું કાપી નાખીશ અને અંદાજે સગડી પાસે ઊભી રહીને શાક પણ બનાવી લઈશ. પરંતુ તેના સાસુએ તેનો સાથ આપવો પડશે, કારણ કે તે નહોતી જાણતી કે કયા ડબ્બામાં કઈ વસ્તુ છે. તેના સાસુએ તેને ધીમે ધીમે રસોડાની તમામ વસ્તુઓ વિશે જણાવી દીધું. તેઓ એક ડબ્બામાં મીઠું મરચું નાખી દેતા અને તપેલું સગડી ઉપર મૂકી દેતા અને તેલ પણ નાખી દેતા. બાકીનું બધું અંકિતા પોતે કરતી હતી. તે ખાવાનું પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનાવતી હતી. મહેશનું વર્તન શરૂઆતના 20-25 દિવસ તો અંકિતા સાથે ખૂબ જ સારું રહ્યું, કારણ કે તેને દુલ્હન ખૂબ જ સુંદર મળી ગઈ હતી, સાથે સાથે પૈસાવાળી પણ હતી. પરંતુ 20-25 દિવસ પછી જ્યારે તેના 7,000 પૂરા થઈ ગયા તો પોતાની મા ઉપર ભડકવા લાગ્યો કે બીજા પૈસા આપ. તેની માએ તો મહેશને કહ્યું હતું કે પૈસા તેના બાપે અંકિતાના દહેજ માટે આપ્યા છે, કારણ કે તે જાણતી હતી કે તે પુત્ર નકામો છે, ક્યારેય પણ કોઈ ધંધો નહીં કરે, ના તો કોઈ નોકરી કરશે. તેથી પૈસા તેના ખરાબ સમયમાં કામ લાગશે કે પછી તેની અયાસીઓમાં. જ્યારે મહેશે કહ્યું કે મને બીજા પૈસા આપ, તો તેની માં કહેવા લાગી કે એમ પણ તારા લગ્નને એક મહિનો વીતી ગયો છે, પોતાની પત્નીને કહે કે તેના પપ્પાને કહે કે ત્યાંથી પૈસા મોકલે. મહેશ પોતાના રૂમમાં ગયો અને જઈને અંકિતાને કહેવા લાગ્યો કે એક મહિનો થઈ ગયો છે, તારા બાપે હજુ સુધી પૈસા નથી મોકલ્યા, એટલી મુશ્કેલી થાય છે ને ઘરના ખર્ચાઓ પૂરા નથી થતા.
તો અંકિતા કહેવા લાગી કે મહેશ, તમે શું કામ કરો છો? તો મહેશ કહેવા લાગ્યો કે એ તારે વાતથી મતલબ ના હોવો જોઈએ કે હું શું કરું છું અને હું શું નથી કરતો. તો બસ પોતાના બાપ પાસેથી પૈસા મંગાવ, કારણ કે આ વાત લગ્નની શરતમાં સામેલ હતી. મહેશ તેને ખૂબ જ કડક સ્વરમાં કહ્યું. અંકિતા આ પ્રકારના વર્તનની ટેવાયેલી નહોતી, તેથી તે ગભરાઈ ગઈ. તેણે પોતાના પપ્પાને ફોન કરીને આ વાત કહી તો તેમણે કહ્યું કે હું તારી માસી જેણે તારો સંબંધ કરાવ્યો હતો તેની પાસે પૈસા મોકલાવી દઉં છું, તે તને પૈસા પણ આપી જશે અને તને મળી જશે. પછી આવું જ થયું હતું. બીજા દિવસે તે માસી અંકિતાના ઘરે પહોંચી ગઈ. અંકિતા પાસે બેસીને વાતો પણ કરતી રહી અને તેને પૈસા પણ પકડાવી દીધા. તેની માસી ઈચ્છતી હતી કે તેનો રૂમ જોવે કે જે આ લોકોએ દહેજના પૈસામાંથી કેવો રૂમ સજાવ્યો છે, પરંતુ અંકિતાના સાસુએ તેને રૂમમાં જવા ના દીધી, કારણ કે જો તે રૂમમાં ગઈ હોત તો આ બધું જ રહસ્ય ખુલી ગયું હોત. તેની માસીએ કહ્યું કે મારે અંકિતાનો રૂમ જોવો છે કે તેનું ફર્નિચર કેવું છે. તો તેઓ કહેવા લાગ્યા કે ખૂબ જ મોંઘું છે, પરંતુ અત્યારે મારો પુત્ર મારા રૂમમાં સૂઈ રહ્યો છે, તેના માથામાં ખૂબ જ દુખાવો છે અને જ્યારે તે સૂવે છે તો રૂમ લોક કરીને સૂવે છે, તેથી હું તમને તે રૂમ નહીં બતાવી શકું. તેની માસીએ કહ્યું, ના તો મને ક્યાંય ફ્રીજ નજર આવી રહ્યું છે કે ના તો નવા વાસણો. તો તેના સાસુ કહેવા લાગ્યા કે હજુ સુધી અમે નથી ખરીદ્યા, કારણ કે આના પપ્પાએ એટલા વધારે પૈસા નહોતા મોકલ્યા જેનાથી બધી વસ્તુઓ આવી જાય. હવે મહેશ પૈસા તો કમાઈ રહ્યો છે, જ્યારે બચત થશે તો ઘરમાં સામાન આવશે. તેમણે આવું કહીને વાતને ફેરવી નાખી. તેની માસીને બંને મા દીકરાનું વર્તન ખૂબ જ શંકાસ્પદ લાગી રહ્યું હતું. અંકિતા પાસે તેની માસીને એકલી બેસવા પણ ના દીધી. તેના સાસુ દરેક ક્ષણે અંકિતા પાસે હાજર હતા. ત્યાર પછી તેની માસી પાછી જતી રહી અને જે પૈસા અંકિતાના પપ્પાએ મોકલ્યા હતા તે પણ તેને પકડાવી દીધા. જેવી જ તેની માસી ઘરમાંથી બહાર નીકળી કે તરત જ મહેશની માએ અંકિતાના હાથમાંથી પૈસા છીનવી લીધા અને કહેવા લાગી, અહીંયા આપ આંધળી અને તને પૈસાની શું ખબર? પહેલીવાર સાસુનું આવું વર્તન જોઈને તે આશ્ચર્યમાં પડી ગઈ હતી. સાસુએ ત્યારબાદ તેને ફરીથી રસોડાનો રસ્તો બતાવી દીધો. તે બિચારી રસોડામાં જતી રહી. સાંજે તેની નણંદ પણ ગામડેથી પોતાના પતિ અને બાળકો સાથે પહોંચી ગઈ હતી. તેના બાળકો ખૂબ જ ખરાબ તોફાની હતા. આખો દિવસ આખા ઘરમાં હોબાળો મચાવતા રહેતા ને નણંદ પોતાની મા સાથે બેસી રહેતી. પોતાના બાળકોને ના રોકતી કે ના ટોકતી. જ્યારે બાળકોએ જોયું કે તેની મામી આંધળી છે તો તેઓ તેને આંધળી આંધળી કહીને હસતા અને તેની મજાક ઉડાવતા રહેતા. તો અંકિતાએ મહેશને કહ્યું કે તમારા ભાણિયા બહુ બદતમીજી કરે છે, ક્યારેક તેઓ મને રસોડામાં ધક્કો મારીને જતા રહે છે તો ક્યારેક મારા રૂમમાં પલંગ ઉપર કૂદકા મારવા લાગે છે.
તો મહેશ કહેવા લાગ્યો કે તો શું થયું? હવે તું ઈચ્છે છે કે હું મારી બહેનને ઘરમાંથી કાઢી મૂકું? તે એક વર્ષ પછી જ તો મારા ઘરે આવે છે. જો હું ના તો બાળકોને કંઈ કહી શકું કે ના પોતાની બહેનને. તો તે કહેવા લાગી કે આવી રીતે તો તે બાળકો મને ગમે ત્યારે નુકસાન પહોંચાડી શકે છે. તો મહેશ કહેવા લાગ્યો કે મેં થોડી કહ્યું છે કે તે આંધળી છે, મને કેમ વારંવાર સંભળાવે છે? મારે નથી સાંભળવા તારા દુખડા. એમ કહીને તે રૂમમાંથી બહાર નીકળી ગયો. અંકિતા પોતાના આંસુ ગળીને રહી ગઈ. એકવાર અંકિતાને તાવ આવી ગયો, પરંતુ ના તો મહેશને કોઈ ચિંતા હતી કે ના તો તેના સાસુને. તે આખો દિવસ પથારીમાં પડી રહી. કોઈએ તેને દવાખાનાનું પણ ના પૂછ્યું કે ના ખાવાનું પૂછ્યું. રાત્રે જ્યારે મહેશ રૂમમાં આવ્યો તો તે ચીસો પાડી રહી હતી. કહેવા લાગી, મહેશ, મારી તબિયત ઠીક નથી, મને ડૉક્ટર પાસે લઈ જાઓ. તો તે કહેવા લાગ્યો, મારી પાસે પૈસા નથી, હું ક્યાંથી તને ડૉક્ટર પાસે લઈ જાઉં? તો તે કહેવા લાગ્યો કે હજુ 15 દિવસ પહેલાં જ તો મારા પપ્પાએ પૈસા મોકલ્યા છે, તો મને એ જ પૈસાથી ડૉક્ટર પાસે લઈ જાઓ. મને તો કોઈ અહીંયા નાસ્તો કે ખાવાનું નથી પૂછ્યું. મહેશ કહેવા લાગ્યો, તો હું શું કરું? એક તો આંધળી છોકરી મારા ગળે બાંધી દીધી છે. આટલું કહીને તે રૂમમાંથી બહાર નીકળી ગયો અને પોતાની માને કહેવા લાગ્યો કે તેને તાવ છે. જો તેના બાપના પૈસા પોતાના જ એકાઉન્ટમાં રાખવા હોય તો પછી તેને ડૉક્ટર પાસે તું પોતે જ લઈને જા, મારા માથા ઉપર આ આંધળીની જવાબદારી ના નાખ. આટલું કહીને તે પણ ઘરની બહાર નીકળી ગયો. મમતાજી ખૂબ જ ગુસ્સામાં રૂમમાં આવ્યા અને કહેવા લાગ્યા કે અરે, અમને શું ખબર કે તું રૂમમાં બીમાર પડી રહી છે? અરે, બહાર આવીને કહી તો શકાય ને કે તને તાવ છે. તો તે કહેવા લાગી, માજી, મારામાં ઊભું થઈને બેસવાની પણ હિંમત નથી, તો હું બહાર કેવી રીતે આવું? સાસુએ ખરાબ મનથી નાસ્તો બનાવીને અંકિતાને આપ્યો અને પછી ડૉક્ટર પાસે લઈ ગયા. તેને તાવની દવા અપાવી અને ત્યાં એક ખુશખબર પણ મળી ગઈ કે તે પ્રેગ્નેન્ટ છે. આ સાંભળીને સાસુને કોઈ ખુશી નહોતી થઈ, પરંતુ તે તો વિચારમાં પડી ગયા હતા કે કેવી રીતે આ બધું કરશે, જો કદાચ આનું બાળક પણ આંધળું હોય. તેથી તેમણે ડૉક્ટરને કહ્યું કે અમારે અત્યારે આ બાળક નથી જોઈતું, તમે મારી વહુના બાળકનો ગર્ભપાત કરાવી નાખો. આ સાંભળીને અંકિતા રડવા લાગી અને કહેવા લાગી કે તમે આવું કેમ કરી રહ્યા છો? તો તે કહેવા લાગ્યા, હું બે બે આંધળાને ના ઉછેરી શકું, તો આંધળી છે તો તારું બાળક પણ આંધળું જ હશે ને? જબરદસ્તી અંકિતાના બાળકનો પણ તેની સાસુએ ગર્ભપાત કરાવી દીધો. તે રડતી રડતી ઘરે આવી હતી અને આવીને પથારીમાં બેહાલ થઈને આડી પડી ગઈ. એક તો તાવમાં હતી, બીજું બાળકનો ગર્ભપાત કરાવવાને લીધે તેની હાલત વધુ બગડી ગઈ હતી.
પરંતુ સાસુએ રાત્રે જ તેને દૂધ સાથે ઘણી બધી દવાઓ ખવડાવી અને કહેવા લાગ્યા, ચલ ઊભી થઈને ખાવાનું બનાવ, મારી પુત્રી ગામડેથી આવી છે અને અહીં તારું નાટક ખતમ નથી થતું, તું તો પથારી પકડીને બેસી રહી છે. અંકિતા તો પોતાના સાસુની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહેવા લાગી, માજી, તમને મારી હાલત દેખાતી નથી? એક તો તમે મારા બાળકનો પણ ગર્ભપાત કરાવી નાખ્યો, ઉપરથી મને તાવ છે. સાસુ કહેવા લાગ્યા, બસ બસ, વધારે નાટક કરવાની જરૂર નથી. અને તેનો હાથ પકડી તેને ખેંચીને રસોડામાં લઈ ગયા અને કહેવા લાગ્યા, ચાલ ખાવાનું બનાવ. સગડી સળગાવીને તપેલું સગડી ઉપર મૂકી દીધું. તે બિચારી રડતા રડતા શાક બનાવવા લાગી અને તાવડી ઉપર રોટલીઓ બનાવી રહી હતી, જ્યારે પાછળથી આવીને તેની નણંદના બાળકોએ તેને ધક્કો માર્યો. અંકિતાના બંને હાથ તાવડી ઉપર પડ્યા હતા. ગરમ ગરમ તાવડી ઉપર હાથ પડવાથી તેની ચીસ નીકળી ગઈ અને રડવા લાગી. અંકિતાની સાસુ નણંદ રસોડામાં પહોંચ્યા ત્યાં સુધીમાં તેના હાથ બળી ગયા હતા અને તેની નણંદના બાળકો હસીને તાળીઓ પાડી રહ્યા હતા કે અમે આંધળી મામીને બાળી નાખી. તેની નણંદે કહ્યું કે ચાલો ભાગો અહીંથી, એક તો તમે ખૂબ જ તોફાની છો, વાત એમ કરો છો કે જાણે કંઈ થયું જ ના હોય. અંકિતા રડી રહી હતી. તેની નણંદે તેના હાથ ઉપર ટ્યુબ લગાવી દીધી અને કહેવા લાગી કે એટલી ખરાબ પણ ઈજા નથી થઈ કે તું રડવાનું અને ચીસો પાડવાનું શરૂ કરી દે. રાત્રે જ્યારે મહેશ આવ્યો અને ખાવાનું માંગવા લાગ્યો તો તેની માં કહેવા લાગી કે જા, બજારમાંથી રોટલી લઈ આવ, તારી પત્નીએ તો કામ ના કરવાના નવા નવા બહાના શોધી લીધા છે. તેને પોતાના હાથને બાળી નાખ્યો છે અને કહે છે કે બાળકોએ ધક્કો માર્યો છે. અરે બાળકો તો તોફાની છે, થોડો ધક્કો માર્યો તો આ મહારાણીએ તાવડી ઉપર હાથ મૂકી દીધા. હવે એટલી તો અકલ અને સમજ છે ને કે તાવડી ઉપર હાથ ના મૂકવા જોઈએ, હાથ બળી જશે. આ વાત સાંભળીને મહેશ આ વાતને તો એવી ઉડાડી હતી કે જાણે માખીને ઉડાડવામાં આવે છે. તે બજારમાંથી જઈને રોટલી લઈ આવ્યો ને બધાએ ખાવાનું ખાધું. અંકિતાના હાથ ઉપર દવા લાગેલી હતી અને બળતરા એટલી વધારે હતી કે તેના આંસુ નહોતા રોકાતા. પછી હાથ ઉપર ફોલ્લા પણ થવા લાગ્યા હતા. તેણે સાસુને કહ્યું કે કોઈ મને પણ ખાવાનું ખવડાવો. તેનો રંગ સાવ નિસ્તેજ થઈ ગયો હતો, પરંતુ કોઈએ પણ તેને ખાવાનું ના ખવડાવ્યું. મહેશ રૂમમાં આવ્યો ત્યારે તે રડી રહી હતી. તો તે કહેવા લાગ્યો, ચલ હવે તારું નાટક શરૂ થઈ ગયું છે. તેણે પોતાના બંને હાથ મહેશને બતાવ્યા અને કહેવા લાગી, મારે બંને હાથમાં બળતરા થાય છે, હું પોતાના હાથોથી ખાવાનું નથી ખાઈ શકતી, હું સવારથી ભૂખી છું, ભગવાનની ખાતર મહેશ મને કંઈક ખવડાવો. ખબર નહીં મહેશને તેના ઉપર કેવી દયા આવી ગઈ. કહેવા લાગ્યો, અચ્છા ઊભી રહે. તે રસોડામાં ગયો અને શાક રોટલી લઈને આવ્યો ને કોળિયા બનાવીને તેના મોંમાં ઠૂસવાના અંદાજથી નાખવા લાગ્યો.
સાથે પાણી પણ તેના મોઢામાં નાખી દીધું. અંકિતા તેને જણાવવા લાગી કે ભગવાને મારા ઉપર કૃપા કરી હતી, હું પ્રેગ્નેન્ટ હતી, પરંતુ તમારી માએ બાળકનો ગર્ભપાત કરાવી દીધો. તેની વાત સાંભળીને મહેશ કહેવા લાગ્યો કે ચલો સારું કર્યું, એમ પણ હું અત્યારે બાળકની જવાબદારી લેવાના મૂડમાં બિલકુલ નથી. ત્યાર પછી તે કહેવા લાગ્યો, આ વખતે જો તારી માસી તારા પપ્પાએ આપેલા પૈસા લાવે તો માને આપવાની જરૂર નથી, એ પૈસા તું મને આપજે. મા તો બધા પૈસા ઉપર સાપ બનીને બેસી ગઈ છે. જો તું પૈસા મને આપીશ તો હું તારા ખાવા પીવાનું પણ ધ્યાન રાખીશ. આગલી વખતે જ્યારે તેની માસી પૈસા લઈને આવી તો તે પૈસા મહેશે છીનવી લીધા હતા, પરંતુ એક જ દિવસમાં તમામ પૈસા પોતાના મિત્રોમાં ઉડાડીને આવતો રહ્યો. બધાનું વર્તન અંકિતા સાથે વધુ ખરાબ થવા લાગ્યું. હવે તો સાસુ અને નણંદ તેને ખરું ખોટું પણ કહેવા લાગ્યા. તેની નણંદના બાળકો તેને લાકડીઓથી મારી રહ્યા હતા. હજુ સુધી તેના હાથનો ઘા રૂજાયો નહોતો, પરંતુ તેને ફરીથી શાક રોટલી કરવામાં લગાવી દેવામાં આવી હતી અને પોતાનો બચાવ તે કરી રહી હતી. વારંવાર તે આ બાળકોને કહી રહી હતી કે મને તમે લોકો કેમ મારો છો, મેં તમારું શું બગાડ્યું છે? પરંતુ તેઓ કંઈ પણ નહોતા સાંભળતા. તમામ લોકો ઘરમાં હાજર હતા, મહેશ પણ, તેની બહેન અને તેની મા પણ. પરંતુ બાળકોને ના તો કોઈ રોકતું હતું કે ના કોઈ ટોકતું હતું. તેઓ પોતાની ઈચ્છા મુજબ અંકિતા સાથે બદતમીજી કરતા રહેતા. અંકિતા તો રડી રડીને એ જ પ્રાર્થના કરતી હતી કે હે ભગવાન, જો મારી જિંદગી આવી જ હોય ને તો કૃપા કરીને મને પોતાની પાસે બોલાવી લે. કે અચાનક જ દરવાજો ખખડ્યો. અંકિતાના મમ્મી પપ્પા અમેરિકાથી ઘણી બધી ગિફ્ટો અને બેગ લઈને આવ્યા હતા, પરંતુ પોતાની પુત્રીની હાલત જોઈ તો આશ્ચર્યચકિત થઈ ગયા. કારણ કે સંબંધ કર્યા પહેલાં તો એવું કહેવામાં આવ્યું હતું કે છોકરાનું સારું ઘર છે, તે સારું કમાય છે, બસ થોડો શ્યામ છે, પરંતુ આ ઘર ઓછું અને ચિડિયાઘર વધારે લાગતું હતું. 8-10 વર્ષના બાળકો હાથમાં લાકડીઓ પકડીને અંકિતાને મારી રહ્યા હતા અને હસતા હસતા તેનો તમાશો જોઈ રહ્યા હતા. જેવી જ બધાની નજર તેની માતા પિતા ઉપર પડી તો બધાનો રંગ ઉડી ગયો. અંકિતાના પપ્પા ખૂબ જ ગુસ્સામાં તે બાળકો પાસે આવ્યા અને તેમને એક એક થપ્પડ મારીને બાળકોને પાછળ હટાવ્યા. અને પછી જ્યારે અંકિતાને પોતાના ગળે લગાવી તો તે જોર જોરથી રડવા લાગી. તેની માએ જ્યારે અંકિતાના બળેલા હાથ જોયા તો લગ્ન કરાવવાના પોતાના વિચાર ઉપર પસ્તાવો થવા લાગ્યો. આનાથી તો સારું હોત કે તેઓ પોતાની પુત્રીને પોતાની પાસે જ રાખતા. તેમણે મહેશને કહ્યું કે હું તને દર મહિને એક સારી એવી રકમ મોકલતો રહું છું અને મેં દહેજના નામે પણ લાખો રૂપિયા આપ્યા હતા, પરંતુ મારી પુત્રીના રૂમમાં જૂનો પલંગ પડ્યો છે. જો તમે લોકોએ કાંઈ પણ નથી ખરીદ્યું તો મારા પૈસા મને પાછા આપો અને મારી પુત્રીને પણ છોડી દો. હું મારી પુત્રી ઉપર હવે અત્યાચાર નહીં થવા દઉં. તેની સાસુ તો પૈસા ઉપર સાપ બનીને બેઠી હતી. તે કહેવા લાગી કે પુત્રીને લઈ જવા માંગતા હોય તો લઈ જાઓ, પરંતુ પૈસા અમે બધે ખર્ચી નાખ્યા છે.
તેના પપ્પાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસને જોઈને મહેશ અને તેની મા અને બહેનનો રંગ ઉડી ગયો હતો. ચાર દંડા નહોતા પડ્યા કે તેની સાસુએ બધું જ ઉગલી નાખ્યું હતું. બધા પૈસા અંકિતાના પપ્પાને પાછા મળી ગયા હતા, જે તેની સાસુએ પોતાના એકાઉન્ટમાં મૂક્યા હતા. તે લોકો પાછા અંકિતાને અમેરિકા લઈ ગયા. મહેશથી છૂટાછેડા પણ કરાવી લીધા અને પછી અંકિતાને સારું શિક્ષણ અપાવ્યું અને હંમેશા તેને પોતાની પાસે જ રાખી લીધી. મિત્રો, ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.